સ્વાગત છે તમારું મારી લાઈવ ચેનલમાં. અને જય માતાજી, જય ચુડેલમાં, જય શ્રી કૃષ્ણ, જય દશામાં. તો આજે અમાસ છે, દશામાનો દિવસ છે. તો મિત્રો, જે નવા હોય મિત્રો તે લાઈકને કમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય ચુડેલમાં ને દિલથી સ્વાગત છે. હાય મારી યુટ્યુબ ફેમિલી, તમને સ્વાગત છે મારી લાઈવ ચેનલમાં. તમારી કિંમતી સમયમાંથી થોડો સમય અમારી લાઈવ ચેનલમાં આવો છો તો એ બદલ અમને લાઈકને સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને તમારું સ્વાગત છે મારી લાઈવ ચેનલમાં. દિલથી સ્વાગત છે. કારણ કે હું સ્લો બોલું છું, મારી મારા મધર તે સૂતા છે એટલા માટે. ને લાઈક ને કમેન્ટ જરૂરથી કરતા રહેજો, જરૂરથી કરજો હો લાઈક. લાઈક તો કરવાની જ, લાઈકના કોઈ પૈસા નથી, સબસ્ક્રાઈબ કરવાના પૈસા નથી, કમેન્ટ કરવાના પૈસા નથી, પણ તમારો પ્રેમ ભાવ જોઈને અમે તમને કહી છીએ કે લાઈક ને કમેન્ટ કરતા રહેજો અને મને સપોર્ટ કરતા રહેજો. જે મિત્રોને ચેનલ હોય તે મારા વિડીયોમાં ત્રણ કમેન્ટને લાઈક કરી દેજો, જેથી કરીને હું તમને રિટર્ન આપી શકું, તમારા લાઈવમાં આવીને તમને સપોર્ટ કરી શકું. તમે મને સપોર્ટ કરો, એકાબીજાને સપોર્ટ કરશું તો જ આગળ વધશું. એટલે પ્લીઝ લાઈક કમેન્ટ જરૂરથી કરજો અને સ્વાગત છે તમારું, દિલથી સ્વાગત છે કે welcome to my live channel. પધારો, ખૂબ ખૂબ આભાર. જેથીને મને પણ એમ થાય કે હું રોજ લાઈવ આવું ને રોજ નવી નવી કોઈ વાત, ઐતિહાસિક વાત કરું તમારી સાથે, તો મને પણ થોડોક આનંદ આવે ને હસે એનું ઘર વસે. ભલે લાઈક કરો ના કરો, જોઈને જાઓ પણ હસતા રહેજો. હસે એનું ઘર વસે, એટલા માટે લાઈક કમેન્ટ જરૂરથી કરતા રહેજો મિત્રો. આજે અમાસ છે, આજે દશામાનો પહેલો દિવસ છે. જે મિત્રોએ દશામાં ઘરે પૂજા કરી હોય એને મારા તરફથી ને જય દશામાં, જય દશામાં, જય દશામાં. તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો, કારણ કે અમે તો રોજ લાઈવ આવી જ છીએ ને આજે કદાચ તમારી પાસે ટાઈમ ના હોય, કોઈ દશામાની પૂજા કરી હોય, કોઈને જમવાનું બનાવવાનું બાકી હોય, કોઈની ઘરે મહેમાન આવ્યા હોય, તો કાલે પરમ દિવસે ગમે ત્યારે લાઈવ આવું આવું ત્યારે આવજો અને મને જરૂરથી સપોર્ટ કરજો. જોર જબરજસ્તી નથી, પણ જો જોવો જ છો ને લાઈક નથી કરતા, જોઈને જાઓ છો, એમને પણ હું કહું છું કે હસે એનું ઘર વસે, એટલે હસતા રહ્યો અને ખુશ રહ્યો. ગમે એટલું દુઃખ આવે પણ મોઢા ઉપર હસતું જ ચહેરો રાખવાનો. હસતો ચહેરો જોઈને લક્ષ્મીમાં આપોઆપ આપણા ઘરે આવે.
કે આને ગમે એટલું દુઃખ પડે છે પણ આના ચહેરા પર હસી તો જોરદાર છે, તો અહીંયા તો મારે જવું જ પડશે. એટલે હસે એનું ઘર વસે. અને લાઈક કમેન્ટ જરૂરથી કરજો. કયા ગામ રહ્યો છો, કઈ સિટીમાં રહ્યો છો એ મને જરૂરથી જણાવજો, તો પણ મને પણ ખબર પડે કે મારું લાઈવ કયા કયા સિટીમાં છે, કયા કયા ગામડેથી મને જોવે છે, મને સપોર્ટ કરે છે. તો thank you, like comment કરતા રહ્યો. ઘણા લોકો એવા હોય છે કે હા, હું પોતે જ્યારે સાંજે ફ્રી હોઉં ત્યારે બધાના લાઈવમાં જાઉં છું, જોઉં છું. પણ હું વધારે પડતા ગુજરાતી જે અમારા હોય છે, અમારા ગુજરાતના જે ચેનલવાળા હોય છે, જે સભ્ય હોય છે, જે અમારા યુટ્યુબ ફેમિલીના મેમ્બર હોય છે, એમ કે મારી યુટ્યુબ ફેમિલી જ કહેવાય બધી, ગુજરાતી હોય, હિન્દી હોય, ઇંગ્લિશ હોય, બધી યુટ્યુબ ફેમિલી આપણી જ કહેવાય. પણ અમે ગુજરાતીને ખબર પડે, ગુજરાતી વાંચી એમને ગુજરાતી ફાવતું હોય, અમને ગુજરાતી ફાવતું હોય. હિન્દી તો મને ફાવે છે, ઇંગ્લિશે ફાવે છે, ઇંગ્લિશમાં વાંચી લઉં છું, કમેન્ટ બી કરી દઉં છું, પણ એ ગુજરાતીમાં આવે કાં તો હિન્દીમાં આવે, જે ટ્રાન્સલેટ કરીને હું વાત કરતી હોઉં છું. પણ બધાને લાઈક કમેન્ટ કરું છું. તો પ્લીઝ તમે પણ મને સપોર્ટ કરો. અને આજથીને પણ મેં એવો નિર્ણય લીધો છે બધાને લાઈક કમેન્ટ કરવાના. સોને કરશું તો પચાસ લોકો તો આવશે જ. આપણે લાઈક કમેન્ટ તો ફ્રી જ છે ને, કરવામાં શું પ્રોબ્લેમ છે? તો બધાને લાઈક કમેન્ટ કરવાની, ખાસ તો અમારા ગુજરાતી લોકોને ફૂલ સપોર્ટ કરવાનો. હા, ક્યારેક તબિયત સારી ના હોય, કોઈ ઘરે ગેસ્ટ આવ્યા હોય, કંઈ કામ હોય, ના જાય તો બીજે દિવસે જઈને તો કરી જ દેવાની. તો તમે એ રીતે જ કરો તો તમે બધા આગળ આવશો અને અમને આગળ લઈ આવશો. સદમભાઈ હાય. સદમભાઈ પૂછે છે કેમ છો બેન? બસ મજામાં ભાઈ, તમે કેમ છો? આજ તો અમારા ગુજરાતીનો દશામાનો દિવસ છે, અમાસનો, તો એ જ હું કહું છું બધાને કે બધાની લાઈવમાં જવાનું, બધાને કમેન્ટ કરવાની, સબસ્ક્રાઈબ કરવાનું, સપોર્ટ કરવાનો, તો એ લોકો બી આપણને સપોર્ટને બધું કરી શકે, કમેન્ટ કરે, લાઈક કરે. જે નવા હોય ખાલી સપોર્ટ કરવા જ આવતા હોય એ લોકોનું બી કહું છું કે બધાને હરખો સપોર્ટ કરતા જાઓ, બધાની દુઆ સાથે લેતા જાઓ. બોલો બોલો, જમી લીધું ભાઈ? હા, મારે આજે હું બે દિવસ ત્યાં વિડીયો મૂકતી નહોતી શોર્ટ, એટલે લાવ કીધું એક શોર્ટ વિડીયો બનાવીને પછી પાછી લાઈવ આવું. હું કહેતી ગઈ હતી છેલ્લે લાઈવ જે હમણાં હતી ને ત્યારે જ હું પાછી આવું છું લાઈવ થોડીક વારમાં.
હમ સદામભાઈ કે છે ના, મારે જમવાનું બાકી છે. જમી લ્યો ભાઈ, જમી લ્યો, જમવાનું પેલા. મેં જો લાઈવ ચાલુ રાખીને જમી લીધું, આપણાથી ભૂખ સહન થાય નહીં ભાઈ, ભૂખ તો જરાય સહન ના થાય. બોલો શાંતિભાઈ, કામકાજ કેવું ચાલે છે સદમભાઈ? સદમભાઈ કે સદમભાઈ જીરો જીરો ત્રેવીસ, મારે એક દોઢ વાગ્યાનો ટાઈમ છે જમવાનો બેન. સરસ ભાઈ, તો એ જમવું તો પડે જ ને ભાઈ, ટાઈમસર. હવે એક વાગવામાં હા હજી વાર છે. આ તો કેવું, જો આપણે સગા નહીં, સંબંધી નહીં, કંઈ નહીં, પણ એક યુટ્યુબ ફેમિલી જેવા જોડાઈ ગયા છે આપણે. તો કદાચ આપણે ક્યારે અજાણ્યા સિટીમાં કે અજાણ્યા ગામડામાં જઈએ ત્યારે એમ થાય કે હા, ક્યાં આવી ગયા, પણ અત્યારે એમ થાય કે ના, અજાણ્યા સિટી, અજાણ્યા ગામડાના લોકો પણ આપણા યુટ્યુબ ફેમિલી બની ગયા છે આજે. હા, સદમભાઈ કે છે હા બેન. આપણે કોઈને ઓળખતા ના હોય, જાણતા ના હોય, જોયા ના હોય ક્યારે, અત્યારે આપણે યુટ્યુબ ફેમિલી સાથે જોડાઈને બધાને મુલાકાત લઈએ છીએ. બધાયનો સ્વભાવ બધું બહુ સરસ, આપણને માન સન્માન આપે છે અને આપણે એ જ રીતે બધા સાથે માન સન્માન સાથે બધાની લાઈફમાં જઈને એ લોકોને સપોર્ટ કરીએ તો એ લોકો બી આપણને સપોર્ટ કરે. એટલે મેં આજથી એમ જ નક્કી કર્યું, ઓળખે કે ના ઓળખે, લાઈક કમેન્ટ કરો તો આપણામાં તો ક્યારેક આવશે જ ને. હા, ટાઈમ થોડોક મારે એડજસ્ટ કરવો પડશે રાતનો, કારણ કે રાતે બહુ મોડું થઈ જાય ને એટલે પછી સવારે ઉઠાતું નથી. એટલે સવારનો ટાઈમ મારા માટે તો સારો છે, સાડા દસથી બાર, સાડા બારનો, એક વાગ્યા સુધી લાસ્ટ. જગદીશભાઈ જગદીશભાઈ જોવે છે પણ લાઈક નહીં કરે. લાઈક કરી દેજો.
હું સદમભાઈ ઝીરો ઝીરો ટુ થ્રી કે છે કે હું તો આવું ત્યારે જ લાઈક કરી દઉં છું બેન. હા ભાઈ, મને ખબર છે. હા તો મિત્રો, સ્વાગત છે તમારું મારી લાઈવ ચેનલમાં. લાઈક લાઈવને લાઈક કરતા રહેજો, લાઈવને લાઈક કરતા રહેજો, ફટાફટ લાઈક કરી દેજો, સપોર્ટ કરતા રહેજો ભાઈ. સદામભાઈ પૂછે છે વરસાદ છે ત્યાં બેન? ના, અહીંયા વરસાદ નથી ભાઈ, તડકો છે અહીંયા તો, ગરમી થાય છે.
હમ સગમભાઈ કે છે અમારે આજે વરસાદ, સવારે વરસાદ હતો બેન. અમારે અહીંયા વરસાદ નથી ભાઈ. બોલો, બીજું શું ચાલે ભાઈ? સગમભાઈ કે છે બસ શાંતિ હો બેન. સરસ, શાંતિ જ રહેવી જોઈએ ભાઈ. જો જમવાનું લેવા આવ્યો નથી,
હવે આવશે.
છૂટા પૈસા નથી મારી પાસે તો.
મારા ખાનામાં છે ડબ્બામાં. મારા ખાના નથી લઈ ગયો. તો ક્યાં હતી તે?
રૂમમાં હતી જેને તમને અવાજ આવે એટલે ના વહી ગઈ.
એમાં હું મારા અવાજ આવે?
<laughs>
આ કઈ તહેવાર ન કહેવાય કઈ.
તો શું કહેવાય?
આમાં કઈ તહેવાર કહેવાય?
એ લોકોમાં હોય ને.
પછી રક્ષાબંધન લાવો વીસ રૂપિયા.
<laughs>
હા, તમારે તમે લાવો વીસ રૂપિયા. આ રક્ષાબંધન આવે છે, લાવો. છોકરાને.